મહુવાના મોટા ખુંટવડા વિસ્તારમાંથી મૃત સિંહની તપાસમાં ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી. ખેતરમાંથી ગેરકાયદેસર વીજ પ્રવાહ માટેના જુદા જુદા સાધનો મળી આવ્યા. તા. 30 ઓગસ્ટ 2024ના વન્યજીવ રેન્જ સ્ટાફ પેટ્રોલિંગ દરમિયાન મોટા ખુંટવડા વિસ્તારમાંથી વનપ્રાણી સિંહ નર ઉ. વ. અંદાજે 5થી 9 વર્ષનો મૃતદેહ મળી આવેલ. ટીમ ડોગ સ્કોડ તેમજ અલગ અલગ ટીમ બનાવી આજુબાજુના વિસ્તારમાં સ્કેનિંગ હાથ ધરવામાં આવેલ. તોહમતદારના ખેતરમાંથી ગેરકાયદેસર વીજ પ્રવાહ માટેના જુદા જુદા સાધનો મળી આવેલ તેમજ જીવંત વાયરમાંથી વનપ્રાણી રૂંવાટી મળી આવેલ. સિંહના મોતની શંકામાં આવતા ત્રણ આરોપીને પૂછપરછ કરવામાં આવેલ. ત્રણે આરોપીની વન વિભાગ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. બાઇટ જયંત પટેલ, નાયબ વન સંરક્ષક, શેત્રુંજી વન્યજીવ વિભાગ.
તારીખ 30/8/2024ના રોજ રાત્રિના 8:40 કલાકે મહુવા વન્યજીવ રેન્જના સ્ટાફને એક નર સિંહનો મૃતદેહ પ્લાસ્ટિકના કોથળામાં વીંટળાયેલો હાલતમાં મળી આવેલ હતો. તાત્કાલિક વન વિભાગ દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને આસપાસના તમામ વાડી ખેતરોને સ્કેનિંગ કરવામાં આવેલ હતું. પીજીવીસીએલ, એફએસએલ, ડોગ સ્કોડ આ બધાની મદદ લઈ ત્રણ આરોપીઓને અટકમાં લેવામાં આવેલા છે. જે આરોપીઓમાં એક આલસીભાઈ ગોગદા પોતે અને તેમના બંને પુત્રો, તેમને પણ અટક કરવામાં આવેલા છે. તેમના વાડી વિસ્તારમાંથી જે લાઈવ વાયર, જેમાં વન્યપ્રાણી સિંહની રૂવાટી પણ મળી આવી છે, તે કબજે કરેલ છે અને વન્યપ્રાણી સિંહના મૃતદેહનું તેમની રિક્ષામાં જે ટ્રાન્સપોર્ટ કરાયેલો હતો તે રિક્ષા પણ વન વિભાગ દ્વારા કબજે કરેલ છે.